નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ગાયક દિલજીત દોસાંજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા, PM મોદી સાથે સંગીત સહિત ઘણા વિષયો પર કરી વાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અજમેર શરીફ ચાદર મોકલશે. ફડણવીસ સરકારની આજે પ્રથમ કેબિનેટ બેઠક, ઘણી યોજનાઓ પર થશે ચર્ચા. દક્ષિણ અમેરિકાના ન્યૂ ઓર્લિયન્સમાં ભયાવહ હુમલામાં 15 લોકોના મોત, 35થી વધુ લોકો ઘાયલ થયા. આરોપીના વાહનમાંથી ISISનો ઝંડો ઝડપાયો. ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં BJP MLA પર ફાયરિંગ, MLAનો આબાદ બચાવ. કાસ્તા વિધાનસભા ક્ષેત્રના વિધાનસભ્ય સૌરભસિંહ ઉર્ફે સોનુ પર બે લોકોએ ગોળીઓ વરસાવી. આજથી 30 જૂન 2026 સુધી અમદાવાદનો સારંગપુર બ્રિજ બંધ રહેશે. નવા બ્રિજની કામગીરી શરૂ થતાં બ્રિજ બંધ કરાયો. ગુજરાતમાં આજે ફરીથી ઠંડીનો ચમકારો વધ્યો. હવામાન વિભાગે ગુરુવારથી 3 દિવસ ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી આપી. અમદાવાદ એસપી રિંગ રોડ પર અકસ્માતની ઘટના, મંદિરથી દર્શન કરી આવતા દંપતીને ટ્રકે અડફેટે લીધા, દંપતીનું ઘટના સ્થળે મોત. સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે આકાશદીપ ઓસ્ટ્રેલિયા સામેની છેલ્લી ટેસ્ટ રમી શકશે નહીં.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.